રાજપીપળા ખાતે નર્મદા કોંગ્રેસની ભારત જોડો યાત્રા સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં નર્મદા કોંગ્રેસ પાસે લોકસભાની ચૂંટણી ટાણે કોંગ્રેસનું કાર્યાલય ન હોવાનું નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ પટેલે સ્વીકાર્યું હતું અને પૂછાયેલા સવાલોના જવાબ આપતા પ્રફુલ પટેલે જણાવ્યું હતું કે જૂનું કાર્યાલય એક વર્ષથી બંધ છે, સાથે જ ટૂંક સમયમાં બીજી જગ્યાએ કાર્યાલય શરૂ કરાશે તેમ જણાવી ખેદ વ્યક્ત કર્યો હતો. બીજી તરફ નર્મદા કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સમાં પૂર્વ ધારાસભ્ય સહિત સિનિયર આગેવાનોની ગેરહાજરી સૂચક બની હતી. જિલ્લા પ્રમુખ સહિત કોઈ આગેવાન દેખાયું ન હતું. નર્મદા કોંગ્રેસમાં જિલ્લા કક્ષાના મહિલા મોરચા, યુવા મોરચા, લઘુમતી મોરચા, સેવા દળ સહિત અન્ય પાંખના હોદ્દેદારોની ગેરહાજરી ઉપરાંત આગેવાનો નિષ્ક્રિયતા મામલે પૂછાયેલા સવાલનો જવાબ આપતા જિલ્લા પ્રમુખે ખેદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસનું જૂનું માળખું ધરમૂળથી બદલાશે અને નર્મદા કોંગ્રેસમાં ટૂંક સમયમાં ધરમૂળ ફેરફાર કરવાના સંકેત આપતા કોંગ્રેસ છાવણીમાં ભર શિયાળે રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. વધુમાં તેમણે નર્મદા કોંગ્રેસનું સંગઠન નબળું પાડ્યું હોવાની જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કબૂલાત કરતા વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ છોડીને બીજા પક્ષમાં ગયેલા ભાજપા, આપ, બીટીપીના કાર્યકરો આગેવાનોને પરત બોલાવી મનાવવાના પ્રયાસો થશે.
ભલે હવે હવે મેં જમા હવે આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ નથી, પીડી વસાવા ગેરહાજર છે, શું કારણ?
આજની કોન્ફરન્સ, પ્રેસ કોન્ફરન્સ જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીએ કરવાની હોય અને આ બાબતે તમામ શ્રીઓને અમે જાણ કરેલી હોય, પણ આ જે પ્રેસ કોન્ફરન્સ છે એ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીએ કરવાની હોય.
અચ્છા, નર્મદા જિલ્લામાં કેટલાક વખતે કોંગ્રેસ કાર્યાલય બંધ હાલતમાં છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ કાર્યાલય નથી, તમારે બીજી જગ્યાએ આ કાર્યક્રમ કરવો પડ્યો છે, અત્યારે શું કહેશો?
બિલકુલ તમારી વાત સાચી છે અને એ હકીકતથી અમે ચિંતિત પણ છે અને ટૂંક સમયની અંદર આ બાબતે અમે કાર્યાલય માટેની વિચારણા કરી રહ્યા છે અને કાર્યાલય પાછું પણ શરૂ થશે.
એટલે નર્મદા જિલ્લા કોંગ્રેસમાં કોંગ્રેસના જુદા જુદા પાક છે, મહિલા પાક છે, યુવા પાક છે, લઘુમતી પાક છે, એના આગેવાનોની ઉપસ્થિતિ આ કાર્યક્રમોમાં કેમ જોવા નથી મળતી?
નર્મદા જિલ્લાની અંદર જે જિલ્લા કોંગ્રેસ સમિતિનું માળખું મને પ્રમુખ થયે હજુ લગભગ વીસ જ દિવસ થયા છે, વીસથી પચીસ દિવસ થયા છે. તો આખું નર્મદા જિલ્લાનું માળખું જે છે એ બનાવવાનું બાકી હોય. જૂના માળખાની બાબતમાં લોકો કેમ આવતા નથી કે આવતા હતા એ ખબર નહીં મને, પણ નવું માળખું કમ્પ્લીટ લગભગ થોડા દિવસમાં જાહેર થઈ જશે અને તમામ લોકો જે છે એ આવતા થઈ જશે. એમને સક્રિય કરવાની જવાબદારી મારી છે.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે નર્મદા કોંગ્રેસનું સંગઠન મજબૂત હોવું જોઈએ, ત્યારે અત્યારે સંગઠન નબળું હોય એવું તમને નથી લાગતું? એ માટે તમે શું પ્રયાસો કરશો?
નર્મદા જિલ્લાના મતદારો, કાર્યકરો ખૂબ જ નિષ્ઠાવાન ને સક્રિય જ છે, પણ એને લીડરશીપ આપવાની અંદર અમારા તરફથી કોઈ ચૂક રહી ગઈ હોય તો એને અમે મજબૂતાઈથી ફરી સક્રિય કરી અને આગળ વધવાનો પ્રયત્ન કરીશું. અને લોકસભાની ચૂંટણીની અંદર અમને જે મળેલા મત છે, વોટ છે, એની અંદર અમે વધારો કરીશું અને ખૂબ જ સક્રિય રીતે લોકો પાસે જઈશું.
ખાસ કરીને કોંગ્રેસના આગેવાન હરેશ વસાવા અને જયંતિ વસાવા કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહ્યા છે, તો શું તમને કોંગ્રેસને એની ખોટ પડે છે એવું નથી લાગતું?
જરૂર, કોઈ પણ કાર્યકર પક્ષ છોડીને જાય તો એક વોટ હોય કે પાંચસો વોટ હોય કે હજાર વોટ હોય કે હજારો વોટ હોય, એ જાય તો એના કારણે તો નુકસાન થાય જ છે અને એને ભરપાઈ કરવા માટે અમારે વધારે મહેનત કરવી પડશે. અને જે લોકો અમારાથી નારાજ હોય એમની સિવાયના, તો એ લોકોને પક્ષમાં પાછા લેવાનો પ્રયત્ન કરીશું. અમારો સંપર્ક એ તમામ લોકો જોડે છે અને ટૂંક સમયની અંદર આ જે સંગઠન છે એ સંગઠનની અંદર મોટી સંખ્યાની અંદર જે કોંગ્રેસમાંથી ગયેલા છે એ પાછા આવશે. ત્યાર પછી આમ આદમી પાર્ટીમાંથી પણ ઘણા બધા કાર્યકરો જોડાવા માટે અમારી જોડે તૈયાર છે, એમની જોડે વાતચીત ચાલે છે. અને જે લોકો નારાજ છે એ લોકોને પણ મનાવવાનો પ્રયત્ન કરી અને પક્ષને મજબૂત કરવાનો અમારું કામગીરી રહેશે.
ભરૂચ લોકસભા ચૂંટણીમાં ભરૂચની બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના ઉમેદવારની જાહેરાત થઈ છે. એની સામે કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલાએ કહ્યું છે કે ભાઈ, દિલ્હીથી આઈએન india સંગઠન નક્કી કરે તો જ ખરું, તો એમણે આ બાબતે વિરોધ કર્યો છે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની વાતો ચાલી રહી છે, તો આ બાબતે તમે શું કહેશો?
ઓલ india કોંગ્રેસ કમિટી દ્વારા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી સાથે અમારું જે ગઠબંધન છે એની વાત ચાલુ થઈ ગયેલી છે અને એની અંદર કઈ સીટ શહેરની અંદર કોને ભાગ આપ જશે આવશે એની ચર્ચા પણ અત્યારે તો બાકી છે. એટલે લોકસભા ભરૂચની જે સીટ છે એ સીટની અંદર કોંગ્રેસ પક્ષના કાર્યકરો, મતદારો જે છે એ સ્વાભાવિક છે એવું ઈચ્છે કે કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર હોઈ શકે. અમને આ સીટ ગઠબંધન થાય તો પણ અમારું આ સીટ પર વજૂદ અને વજન છે, એટલા માટે કોંગ્રેસ પક્ષનો જ ઉમેદવાર હોય એવું કાર્યકરો, હોદ્દેદારો અને આગેવાનો ઈચ્છી રહ્યા છે, પણ આખરી નિર્ણય તો ઓલ india કોંગ્રેસ સમિતિએ લેવાનો હોય, એની અમે રાહ જોઈ રહ્યા છે.
નગરપાલિકામાં કોંગ્રેસ કે નિષ્ક્રિય લાગી રહી છે, કોઈ બી કામનો વિરોધ કરવામાં આવ્યો નથી, ઘણા ભ્રષ્ટાચાર થયા છે એવા સોશિયલ media માં વીડિયો viral થયા છે. કોંગ્રેસ શા માટે નિષ્ફળ છે તે?
કોંગ્રેસ શા માટે નિષ્ફળ છે એ તો એ કોંગ્રેસ પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે એ એનો જવાબ આપી શકે, અને હવે મારી જવાબદારી થઈ પડે છે કે હવે એમને અમે પૂછીશું કે ભાઈ, તમે શા માટે સક્રિય નથી.
ઓકે.
પ્રફુલ પટેલ, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.